કોઈ પણ સામાન્ય વ્યક્તિ હોય, અભિનેતા હોય કે નેતા હોય, સારા કાર્યની શરૂઆત મા અંબેના દર્શનથી કરે છે. ત્યારે નવા વરાયેલા ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ઉત્તર ગુજરાત પ્રવાસની શરૂઆત યાત્રાધામ અંબાજીથી આજે કરી. તેઓ સવારે અંબાજી પહોંચ્યા હતા અને 51 શક્તિપીઠ સર્કલ ખાતે તેમનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ તેઓ 51 શક્તિપીઠથી પદયાત્રા કરી અંબાજી સુધી પહોંચ્યા. આ પદયાત્રામાં ભાજપ નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. ત્યારબાદ માતાજીના દર્શન કર્યા અને માતાજીની ગાદી પર ભટ્ટજી મહારાજના આશીર્વાદ લીધા. મંદિરની હવનશાળામાં પૂજન કર્યું. સિદ્ધિવિનાયક મંદિરના દર્શન કરીને ચાચર ચોકમાં તમામ કાર્યકર્તાઓનું અભિવાદન કર્યું હતું. અંબાજી ખાતે આવેલી દુકાનોમાં તેમણે દુકાનદારોને સ્વદેશી વસ્તુ વાપરવાની સલાહ આપી અને સ્વદેશી સ્ટીકર લગાવ્યા હતા. તેમની સાથે રાજ્યસભા સાંસદ મયંક નાયક, ઋત્વિજ પટેલ, કીર્તિસિંહ વાઘેલા સહિત ઘણા ધારાસભ્ય હાજર રહ્યા હતા.
એટલે જગતજનની મા અંબાના દર્શન કરી આશીર્વાદ લીધા. શીર્ષક નેતૃત્વએ જે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની પ્રદેશની જે જવાબદારી આપી છે, એ જવાબદારી સાથે સાથે ગુજરાતના 6.5 કરોડ જનતાની સુખાકારી માટે, ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તા માટે મા અંબાના ચરણોમાં સમગ્ર લોકોની સુખાકારી માટે પ્રાર્થના કરી છે. મારી સાથે કેબિનેટ મંત્રી રાઘવજી બી જોડાયા છે, બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ કીર્તિસિંહજી, માન્ય મહામંત્રી શ્રી રજનીભાઈ, સાંસદ શ્રી મયંકભાઈ, તમામ ટીમ પ્રદેશની અને જિલ્લાની એ મા અંબાના ચરણોમાં આશીર્વાદ લઈ અને તમામ લોકોની સુખાકારીની પ્રાર્થના કરી અને આજથી આ પ્રવાસનો આરંભ કરીએ.
સ્વદેશીને પણ અહીંયા બજારમાં.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જે સ્લોગન આપ્યું છે, આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ અભિયાનની શરૂઆત થઈ ચૂકી છે. સાથે સાથે 5% જે જીએસટી જેટલી જગ્યાએ ઘટ્યો છે, જે ટેક્સેશન વાઇઝ તમામના સ્ટીકર્સ એ પણ આજે અહીંયા સ્થાનિક બજારમાં જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ કહી રહ્યા છે કે ભારતના કારીગરોના પરસેવાની વસ્તુ જ આપણે સૌ ખરીદીએ, અને દેશના તમામે તમામ લોકોએ આ આહવાનને ઉપાડ્યું છે કે આત્મનિર્ભર ભારત બનાવવા માટે, વિકસિત 2047ના સપનાને પૂરું કરવા માટે સમગ્ર દેશની 140 કરોડ જનતા એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના આ વાતને હર્ષભેર ઉલ્લાસભેર જ્યારે વધાવી છે, ત્યારે આજે સ્થાનિક એકમ દ્વારા ગુજરાત પ્રદેશ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સાથે જીએસટી ઘટાડાના જે સ્ટીકરનો જે સમગ્ર દેશમાં જે પ્રતિસાદ મળ્યો છે, જે જીએસટી ઘટાડ્યા બાદનો, એનો આજે અહીંથી સ્ટીકર લગાવીને અમે કાર્યક્રમની શરૂઆત કરીશું.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, અંબાજી.